Hey there. Subscribe to my channel. And also press this bell icon, so you never miss any new updates, cause whenever we upload new video you will get a notification on your phone.
Jitubhai Vaghani, Vijaybhai Rupani અને ક્યાંક ને ક્યાંક હવે તો નરેન્દ્રભાઈ મોદી પોતાની સામે એક હારના ડરના કારણે જે સમાજ હિત માટે, જે લોકોના હિત માટેના, જેને આઝાદી માટે જેને કામ કર્યું છે એવા તમામ લોકોની વિરુદ્ધમાં એલફેલ નિવેદનો કરી રહ્યા છે. આ પહેલાં જ ભાજપના મુખ્યમંત્રી એવા વિજયભાઈ રૂપાણીએ નેતાજી સુભાષચંદ્ર બોઝને, સરદાર સાહેબને અને મહાત્મા ગાંધીને પાકિસ્તાન સાથે તુલના કરીને એમનું અપમાન અને બદનામી કરવાનો પ્રયાસ કર્યો. ક્યાંક ને ક્યાંક વિજયભાઈ રૂપાણીએ થોડાક દિવસ પહેલાં પણ ગુજરાતના હાર્દિક પટેલ સહિતના એ યુવાનો જે સરકારની વિરુદ્ધમાં લડે છે આ બધા અલગાવવાદી છે એવું પણ કહ્યું. એટલે ભાજપ ક્યાંક ને ક્યાંક ચિંતામાં છે અને જીતુભાઈ મને નિવેદનો ન આપે, દીકરો હમણાં જ ચોરી કરતા પકડાયો છે, નિવેદનો આપવાથી કોઈ ફાયદો નથી. કોણ ક્યાં છે, કોણ કેવા સંસ્કારથી ચાલી રહ્યું છે લોકો હંમેશા જોતું આવ્યું છે. કોઈ વાંધો નહીં, ન્યાયતંત્રને હંમેશા માન સન્માન આપ્યું છે. ચૂંટણી આવે છે જાય છે, કોઈ ચિંતાનો વિષય નથી. અને હાર્દિક પટેલ ખાલી ચૂંટણી માટે નથી, 25 વર્ષનો યુવાન છું, 20 વર્ષ પછી જ્યારે પોરબંદરમાં આવું ત્યારે પણ તમે મારું ઇન્ટરવ્યૂ લેતા હોય એવો સપના અને એવો લાહવો હંમેશા જોઈ રહ્યો છું. વિરોધ હંમેશા મોરારી બાપુ કહે છે કે મજબૂત માણસનો થાય અને જેટલો વિરોધ થાય એટલો એ મજબૂત માણસ વધુ મજબૂત બને.